દર્શક મિત્રો નમસ્કાર. આજે રાત્રે 4 વાગ્યે નેશનલ હાઈવે ઉપર જે ટેમ્પરરી પોલીસ ચોકી છે ત્યાં આજે એક અકસ્માત બન્યો છે. ડમ્પરે પોલીસ ચોકીને પણ ઉડાડીને ઘા કરી દીધો છે, જેની અંદરમાં રિક્ષાને પણ એટલી બધી ડેમેજ કરી છે કે જે રિક્ષાવાળો ચા પીવા ગયો હતો એટલે એ બચી ગયો છે. જો આ હાઈવે પર જે ટેમ્પરરી જે પોલીસ ચોકી હતી એને આખી ઉડાડીને એને પણ તોડી નાખી છે ડમ્પરે. અને ડમ્પરે જો આ જે રેલિંગને તોડી અને અહીંયા પણ મોટું નુકસાન કર્યું છે. અને ખરેખર એક ગમખ્વાર અકસ્માત થાત, પણ સદભાગ્યે કોઈ અકસ્માત થયો નથી. તમે જોઈ શકો છો કે જે નેશનલ હાઈવે જે છે ત્યાં આ પોલીસ ચોકી હતી, એ પોલીસ ચોકીને આખી ઉપાડી અને નાખી દીધી છે અને તોડી નાખી છે, થાંભલા તોડી નાખ્યા છે, આ રિક્ષાને પણ ચેબી નાખી છે. અને ખરેખર જો આ રિક્ષાને આખી ચેબી નાખી છે, જો રાજધાની જે મોબાઈલ છે એની બાજુમાં રિક્ષા પડી છે, જે આ ડમ્પરવાળાએ અકસ્માત સર્જ્યો છે. ખરેખર ડમ્પરવાળાએ આખી જે થાંભલાઓ ઇલેક્ટ્રિકના તોડી નાખ્યા છે, પોલીસ ચોકી તોડી નાખી છે, રિક્ષાને મોટું નુકસાન કર્યું છે. એટલે ખરેખર બહુ મોટું નુકસાન થયું છે. અને જો આ તમે જોઈ શકો છો કે જો આ ચોક જે છે ત્યાં પોલીસ ચોકી હતી, એ પણ પોલીસ ચોકીને પણ તોડી નાખવામાં આવી છે. એટલે ડમ્પરના હિસાબે આજે મોટી નુકસાની થઈ છે. જો રિક્ષા આખી ચેબાઈને ચેબો થઈ ગઈ છે એવી દશામાં આજે રિક્ષા જે છે, એટલે આખી જે આજે બનાવ બન્યો છે રાત્રે 4 વાગે, એની હું તમને આખી એક રીલ્સ તમને બતાવું છું, તમે જોવો તો તમને ખ્યાલ આવશે. દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે સવારે 4 વાગે એક ટેલર જુઓ અહીંયા માથે ચડી ગયું છે અને ખાસ કરીને જે પોલીસની કેબિન હતી અને અહીંયા જે થાંભલો હતો ને જો આ એને પણ પાડી નાખ્યો છે. એટલે તાત્કાલિક આ થાંભલો ઊભો કર્યો છે. અને જો અહીંયા એને આખું જે પોલીસની ઓલી હતી કેબિન એ પણ ઓલી કરી નાખી છે. જો આ રિક્ષા જે છે એને પણ આ ચા પીવા માટે ગયો એટલે સારું થયું, નકર આ રિક્ષાવાળો આજે નંદવાઈ ગયો. તમે જુઓ આ ટેલરવાળાએ જો આ રિક્ષાને પણ આખી ડેમેજ આખું ચેબી નાખી છે. તમે જુઓ આ એની દશા તમે જુઓ આવા શું જો આ નેશનલ હાઈવે ઉપર આ બનાવ બન્યો છે રાત્રે 4 વાગે. જો આપ જોઈ શકો છો, જો આ બધી જ આજે છે ને રાત્રે 4 વાગે આ બનાવ બન્યો છે અને એના ફોટા પણ હું આપને બતાવવાનો છું. અહીંયા જો આખી આ પોલીસની અહીંયા કેબિન હતી આખી, એ આખી તૂટી ગઈ છે. જો આ લોખંડનો થાંભલો રહ્યો એને ચેબી નાખ્યો છે. જો તમને બતાવું છું તમને, જો આ ટેન્કરવાળાએ જો આ થાંભલાને પણ ચીબી નાખ્યો છે જો. અને અહીંયા પોલીસ ખાતાવાળાની આખી એની બેસવા માટેની કેબિન હતી, તમને ખબર હોય તો. જો એ પણ પાડી નાખી છે. એટલે પોલીસવાળા બધા મિત્રો જે છે એ પણ અત્યારે નિસહાય થઈ ગયા છે અત્યારે એમને એમ. અત્યારે જો આ બધા ઊભા છે જો હાઈવે ઉપર. મોહમ્મદભાઈ, કેવી રીતે બનાવ બન્યો કઈ?
હા, મોડી રાતે 4એક વાગ્યે.
હા.
હા, તમને કહું, બહુ મોટી ગાડી હતી બીજા રાજ્યની.
હા.
હા, એના નંબરે છે, આ ગાડી ઊભી છે.
હા.
એ ખાલી એના મોરાને નુકસાન થયું છે.
હા.
પણ તમને કહું, જે ગાડી બાવટી તરફથી આવતી હતી એ તમને કહું વાંકાનેર પોલીસ ચોકી હાઈવેની, એના બાજુમાં તમને કહું હાઈવેની સ્ટ્રીટ લાઇટના થાંભલા, ગુજરાત વિદ્યુત બોર્ડના થાંભલા સહિત તમને કહું આને એક રિક્ષાવાળાને ઝપટે લીધા છે.
હા. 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 હા.
ભારે નુકસાન થયું છે.
હમ.
પોલીસ આજે તમને કહું બહુ કામગીરીમાં છે. પોલીસ અધિકારી હારે મુલાકાત થઈ. મેં કીધું આમાં કાંઈ કર્યું કાંઈ?
હા.
તો પોલીસ અધિકારી ડ્રાઈવરને લઈ આવ્યા છે પૂછપરછ માટે.
હા. હા.
બાકી આ તમને કહું નુકસાન થવાનું જ હતું એવું અગાઉ કેટલા માણસોએ કીધું કે આ પોલીસ ચોકી વચ્ચોવચ ન હોય.
હા. હા, જો આ જગ્યાએ આ પોલીસ ચોકી હતી, જો આ તમને બતાવું છું.
આ પોલીસ સ્ટેશન હતું, આ પોલીસ ચોકી, હાઈવેની પોલીસ ચોકી.
જો આ પોલીસ ચોકી એને પણ જો એને પણ પાડી નાખી છે. અને જે ટેલર જે છે એ હું તમને બતાવું છું. જો આ બધી આખી અહીંયા જો આ બધું તોડી નાખ્યું છે, જો બધું તમે જોઈ શકો છો. જો આ નેશનલ હાઈવે છે આખો, જો હું બતાવું છું તમને આખો ધમધમતો આ ચોક છે. શું જો આ આખો આ હાઈવેનો ચોક છે ને આ ટેલરવાળાએ જે હું બતાવું છું તમને, જો આ ટેલરવાળાએ આ ઘટનાનો અંજામ આપ્યો છે. જો આ ટેલરવાળા જે છે શ્રી સાલાસર રોડ લાઇન્સવાળાએ આ માથે ચડાવી દીધી છે અને પોલીસ ચોકીને પણ તોડી નાખી છે, થાંભલા તોડ્યા છે વીજના અને રિક્ષાને પણ ડેમેજ કરી નાખી છે. જો એને પણ કેટલું ડેમેજ થયું છે જો તમને બતાવું છું હું તમને. આ અકસ્માત થયો છે વહેલી સવારે 4 વાગે રાત્રે. જો એના નંબર છે CG 17 LA 8611 નંબરનો આ ટ્રક છે. એને આ બ્રેક ફેલ કે કંઈક થયું હશે કંઈ કારણોસર આ દશા થઈ છે આ ટ્રકની. અને એને કેટલાને ઝપટે એને આખી લીધી છે. જો બધું દબાવી દીધું, જો આખે આખું, જો આ બધું તૂટી ગયું છે. જો જો અત્યારે પોલીસ ડ્રાઈવરને અત્યારે પોલીસ લાઇનમાં અત્યારે લીધો છે, પોલીસ કસ્ટડીમાં, અને કાયદેસરની કાર્યવાહી પણ હવે કરવામાં આવી રહી છે. શું જો આ જે ટેલરવાળા છે એમને આજે આ દુર્ઘટનાને અંજામ આપ્યો છે, તો ખરેખર આ ટ્રકવાળાને પણ સરખી રીતે કરવું જોઈએ કે ભાઈ, આ રીતે અકસ્માત ન થવો જોઈએ.